નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ તેરસો પચાસથી સોળસો ને એકાવન, જામજોધપુર ચૌદસોથી સોળસો ને એકત્રીસ, ધ્રોલ બારસો પચાસથી ચૌદસો ને અઢાર, સાવરકુંડલા તેરસો સાઠથી પંદરસો ને એંસી, જેતપુર નવસો છન્નુંથી સોળસો ને છવ્વીસ, હળવદ બારસોથી પંદરસો ને છાસઠ, બાબરા પંદરસો પિસ્તાલીસથી સોળસો ને બે, અમરેલી આઠસો અઠ્ઠાણુંથી સોળસો ને ચોવીસ, કાલાવડ અગિયારસો છન્નુંથી પંદરસો ને સાઠ, ગોંડલ અગિયારસો એકથી સોળસો ને છવ્વીસ, જામનગર નવસો પચાસથી પંદરસો ને ચાલીસ, જસદણ ચોત્રીસોથી આડત્રીસો ને પચાસ.